કચ્છમાં આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંદેશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભુજમાં સ્વામી વિવેકાનંદ પ્રતિમા પાસેથી શરૂ થયેલી યાત્રાનો મુખ્ય હેતુ પરિવર્તનનો સંદેશ ફેલાવવાનો અને જનતા સાથે સીધો સંવાદ સ્થાપવાનો છે. આ યાત્રામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, કિસાન સેલ પ્રદેશ પ્રમુખ રાજુ કરપડા, ફ્રન્ટલ સંગઠનના પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम राजू लखानी है, गांधीधाम शहर प्रमुख हूँ आम आदमी पार्टी से। ये जो आह्वान है, जो गोपाल इटालिया जीते हैं, एक्चुअली आम आदमी पार्टी ही जीती है, आम आदमी लोग ही जीते हैं। और इस जीत को कहाँ से कहाँ लेके जाएंगे, पहले गुजरात की बात थी, लेकिन गुजरात नहीं, अभी दिल्ली की बात करेंगे और ये जीत सीधा दिल्ली में झंडा गाड़ेंगे हम लोग। बाकी रही लोगों का ज्वाइंट होने की बात, तो बहुत अच्छी बात आप लोगों ने पूछी थी कि आम पब्लिक तो जुड़ी रही है काम देख के, एक सच्चाई, एक ईमानदारी देख के। पर सबसे एक प्राउडली बात यह हो रही है, खुशी की बात यह हो रही है कि जितने आम आदमी पार्टी जुड़ रहे हैं उनसे ज़्यादा जो बीजेपी कार्यकर्ता हैं, जो कांग्रेसी कार्यकर्ता हैं, वो जुड़ रहे हैं। रात को आके अलग अलग हमसे आके मीटिंगें कर रहे हैं कि हमारा नाम कहीं मत लो, हम आपके साथ हैं। उनको डर एक इस चीज़ का है, हर एक का कोई ना कोई छोटा व्यापार होगा, किसी की रेकड़ी होगी, किसका दुकान होगा, किसकी मिल होगी, ये भाजपा वाले उनको हैरान करेंगे। इसलिए बोलते हैं हमारा नाम डिक्लेयर नहीं करो, हम आपके मोबाइल से हम आपसे जुड़ रहे हैं, दिल से जुड़ रहे हैं। अभी नियर अबाउट मैं समझता हूँ 3000 के आसपास कार्यकर्ता जुड़ चुके हैं और ये दौर चलता रहेगा।
બિલકુલ, આજે વિસાવદરની જીત બાદ વિસાવદરની જનતાએ જે સંદેશો આપ્યો છે કે ભાજપને હરાવી શકાય છે, ભાજપને હરાવવી જ જોઈએ અને ભાજપને માત્ર આમ આદમી પાર્ટી જ હરાવી શકે, કોંગ્રેસની તાકાત નથી. આ મેસેજ સાથે આજે ગુજરાતમાં અમે ફરી રહ્યા છીએ. આજને કચ્છની ધીંગી ધરા પાસે, ધીંગી ધરા પર આવવાનું થયું છું. અહીંયા મારા જે આગેવાનોએ કીધું છે કે ચારે બાજુ કરપ્શન ભાજપવાળા કરી રહ્યા છે. મીઠા ઉદ્યોગ ખાઈ ગયા છે, બંદરો ખાઈ ગયા છે, કંપનીઓમાં મજૂરોને મૂકતા નથી, ચારે બાજુ કૌભાંડો કરી રહ્યા છે. તો આગામી સમયમાં અમે જનતાને પણ અપીલ કરીએ છીએ કે હવે આ કૌભાંડીઓથી વિદાય લો. 2027માં અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મોકો આપે. અમે કામ કરીને બતાવીશું. જો 5 વર્ષમાં અમે કામ કરીને ન બતાવીએ તો 30 વર્ષથી તમે સહન કરો છો એમને, 5 વર્ષ અમને કરી લેજો, બીજી વાર અમને લાત મારીને કાઢી મૂકજો. પણ એકવાર વિસાવદરની જનતાએ જે મેસેજ આપ્યો છે કે ભાજપને હરાવવી જોઈએ, અહંકારી શાસનને હરાવવું જોઈએ, બળાત્કારીઓ, લુખાઓ, કૌભાંડીઓ, ગૌચર ખાનારાઓ, ભ્રષ્ટાચારીઓ, બ્રિજ ખાનારાઓ, તમારા અને મારા બાળકોને બ્રિજ પાસે ઊભા રાખવાનો ડર લાગે છે, ઉપર ચાલવાનો ડર લાગે છે, કારણ કે ગમે ત્યારે મોત ભેટી શકે છે. એક નિર્દોષ નાગરિક ઘરેથી બહાર નીકળે અને ક્યારે એનો ભાજપનો ભ્રષ્ટાચારનો બ્રિજ એ ભરકી જાય એ ખબર નથી પડતી. એટલે મારી વિનંતી છે કે ગુજરાતની જનતા જાગૃત થાય, એમનો આત્મા જાગે અને આમ આદમી પાર્ટી ઉપર એકવાર વિશ્વાસ કરે. મને તો એ થાય છે કે ભુજવાસીઓ આટલા સુંદર રહેવાસીઓ, આવી વ્યવસ્થા કેમ ચલાવે છે? ભાજપાથી એવો શું પ્રેમ છે આપણે કે જે તમારા અને મારા બાળકો માટે સારો રસ્તો ન બનાવી શકે? અત્યારે બીજા દેશો ચંદ્ર અને મંગળ ઉપર પહોંચી ગયા છે, આપણે પણ પહોંચી રહ્યા છીએ અને અહીંયા ભાજપ વાળા હજી ગટર, પાણી, રોડ, રસ્તા અને ભ્રષ્ટાચાર અને બ્રિજમાં પડ્યા છે. મારી વિનંતી છે કે સાચો વિકાસ જોવો હોય તો ભાજપને એકવાર લાત મારો અને આમ આદમી પાર્ટીને પસંદ કરો, એવી મારી ભુજવાસીઓને વિનંતી છે. હું તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને CR પટેલને હું ચેલેન્જ કરું છું કે એક એક સીટમાં હું રમવાનું ને કરવાનું, અમને મજા નથી આવતી. વિસાવદર ઠીક છે, રમી લીધું, અમને મજા નથી આવતી. હવે બીજી સીટ, એના કરતાં તમારામાં તાકાત હોય તો 161 100 ધારાસભ્યો રાજીનામા આપે અને ચૂંટણી કરાવે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક 161 લડવા માટે તૈયાર છે.
मेरा नाम डॉक्टर कायनात अंसारी आता है, प्रमुख पूर्व कच्छ, आम आदमी पार्टी। हमें बहुत खुशी है, एक अच्छा माहौल बना हुआ है गोपाल भाई की जीत के बाद और लोग बहुत उत्सुक हैं उनसे मिलने के लिए, इसीलिए हम लोगों ने रिक्वेस्ट करके उनका कच्छ का दौरा करवाया है और बहुत खुशी है हम लोगों को। हमारी पार्टी के लिए ये बहुत अच्छा एक माइलस्टोन है। ये जीत अब शुरुआत है जिससे गुजरात फॉलो करेगा और बदलाव की राजनीति को चुनेगा। बहुत अच्छा रिस्पांस है, 30,000 से ऊपर कॉल तो पहले ही दिन रिकॉर्ड हो गए थे। हम लोगों को बहुत लोग अब जुड़ना चाह रहे हैं हमारे साथ। साफ राजनीति लोग समझना चाह रहे हैं। अभी परेशान हो गए 30 साल के प्रशासन से, जहां रोड, रास्ते, गटर, बेसिक सुविधाएं आज तक सॉल्व नहीं हुई हैं, तो लोग अब समझ पा रहे हैं और बदलाव की राजनीति के साथ जुड़ रहे हैं।